શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે જાણીતું નામ ભારત વિજય લોજ, લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
ધરમપુર વિરવલ ખાતે દિતિયા બાપાના મંદિરનો 155મો પ્રાગટ્ય મહોત્સવ ઉજવાશે. આવતીકાલે શુક્રવારના રોજ ધરમપુર નજીક વિરવલ ગામે આવેલા રામ ભક્ત દિતિયા બાપાના મંદિરે 155મો પાટોત્સવ ઉજવાશે, જે માટેની સમગ્ર તૈયારીને આખરી ઓપ આપવામાં આવ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. સવારે 7 વાગ્યાથી 8 વાગ્યા દરમિયાન પૂજ્ય દિતિયા બાપાના પગલાં પૂજન કરવામાં આવશે, જે બાદ 8 કલાકે ધ્વજારોહણ કાર્યક્રમ, શોભાયાત્રા સવારે 9 કલાકે, સત્સંગ સવારે 9:45થી શરૂ થશે. બપોરે આરતી બાદ 1 વાગ્યે મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સેંકડોની સંખ્યામાં લોકો હાજરી આપશે. તેમજ રાત્રે 9 વાગ્યા કલાકે રાસ ગરબા કાર્યક્રમ યોજાશે. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે મંદિર સંચાલકો તેમજ ગ્રામજનો અને ભાવિક ભક્તો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી રહી છે. લોકોને કાર્યક્રમમાં હાજરી આપવા નિમંત્રણ પાઠવવામાં આવે છે.
મારું નામ બિપિનભાઈ રામભાઈ ગરાસિયા. આવતીકાલે છે ને આપણે દિત્યા બાપા, શ્રી રામ ભક્ત દિત્યા બાપાની 155મી જન્મ જયંતિ છે અને એ વર્ષો વર્ષ એટલે અગાઉથી જ ઉજવતા આવ્યા છે. અને કાલે લગભગ 4થી 4,500 જેટલા માણસો દરેક તાલુકામાંથી, વાપી છે, આ બાજુ વલસાડ, ધરમપુર, ચીખલી, વાંસદા, એ બધા જ તાલુકાના ભક્તો આવશે, કેમ કે બાપાએ એ તાલુકામાં રામ ભક્તિનો પ્રચાર કર્યો હતો. લોકોને મંદિરમાં બહુ ખૂબ જ આસ્થા છે, કેમ કે આમાં રાજા અને રાણી બી આ મંદિરમાં 1934 સાલ પહેલાંનું આ રામજી મંદિર છે અને બાપાની મૂર્તિ 1963માં એવો હયાત હતા એ દરમિયાન જ બનાવી હતી. એમનું અવસાન 1979માં થયું હતું. દેવ દિવાળી એટલે દિત્યા બાપાની જન્મ જયંતિ, એટલે એ લોકો તો આવવા માટે એમ તૈયાર જ અને આવશે જ એમ, અને ખૂબ ભાવથી આવશે.